નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ગુરુજી ઓનલાઈનમાં. મિત્રો, આજનો વિડીયો ખાસ એ એસસી ભાઈ બહેનો માટે છે જે કોઈ પોતાની રોજગારી કરવા માગે છે, પરંતુ આર્થિક પરિસ્થિતિના કારણે એ કોઈ ધંધો કે રોજગારી કરી શકતા નથી. તો સરકારશ્રી દ્વારા એક સરસ મજાની જાહેરાત બહાર પાડવામાં આવી છે મિત્રો. વીસ જુલાઈ બે હજાર પચીસ રવિવારના રોજ પેપરની અંદર આ જાહેરાત આવેલી છે કે જેની અંદર સરકાર દ્વારા એસસી ભાઈ બહેનોને એક સહાય પૂરી પાડવામાં આવે છે એકદમ નજીવા વ્યાજ દરે. તો આ યોજનાનો મિત્રો લાભ દરેક ભાઈ બહેનો લેજો ખાસ. તમને એક સારી રોજગારીની તક પૂરી પાડી રહી છે સરકાર. ઘણી જગ્યાએથી આપણે ખૂબ મોટા વ્યાજે પૈસા લાવીને ધંધો કરતા હોય છે, એની જગ્યાએ સરકાર એકદમ સામાન્ય વ્યાજ દરે એક, બે કે ત્રણ ટકાના વ્યાજ દરે તમને લોન આપશે અને એ તમે સાહીઠ મહિનાની મુદત સુધીમાં એ લોન ભરપાઈ કરવાની હોય છે અને તમે એક સારો એવો રોજગાર મેળવી શકો છો. તો વિડીયો મિત્રો ખાસ અંત સુધી જોજો. જો ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સંપર્કમાં જે પણ એસસી ભાઈ બહેનો હોય તમામને આ વિડીયો શેર કરજો કે જેથી યોજનાનો લાભ લઈ શકે. તો મિત્રો, જાહેર ખબર આપણે જોઈ લઈએ કે ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન ગાંધીનગર ખાતે જાહેરાત બહાર પાડવામાં આવી છે. ફક્ત અનુસૂચિત જાતિ વ્યક્તિ માટે ધિરાણ યોજના છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો જાહેરાત કે અનુસૂચિત જાતિના વ્યક્તિઓને રોજગારી પૂરી પાડવાના હેતુથી ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે નીચે દર્શાવેલી યોજનાઓ અન્વયે ઓછા વ્યાજ દરથી ધિરાણ આપવા વિચારણા કરેલ છે. બરાબર, અહીં તમે મિત્રો યોજનાના નામ જોઈ શકો છો કે સ્વરોજગાર લક્ષી યોજના છે, થ્રી વ્હીલર યોજના છે, મારુતિ સુઝુકી ઇકો યોજના છે અને ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો માટેની યોજના છે. બરાબર, કેટલા યુનિટ છે એની પણ વાત કરી લઈએ તો પ્રથમની અંદર એકસો પચાસ છે, થ્રી વ્હીલરમાં બસો છે, મારુતિ સુઝુકીમાં સો છે અને ટ્રેક્ટરની અંદર સાઠ છે. કુલ પાંચસો ને દસ યુનિટ લોકોને લોન આપવાની છે. બરાબર, ધિરાણની વાત કરીએ તો બે લાખ, ત્રણ લાખ, છ લાખ પચાસ હજાર ને સાત લાખ પચાસ હજાર સુધીની છે. બરાબર, મહિલાઓ માટે એક ટકો છે સ્વરોજગારની અંદર, પુરુષ માટે બે ટકા છે. ત્યારબાદ થ્રી વ્હીલર, ઇકો ગાડી અને ટ્રેક્ટર માટે ત્રણ ત્રણ ટકા છે. બરાબર, આવક મર્યાદા પણ અહીંયા મિત્રો આપેલી છે કે છ લાખથી વધારે તમારી કુટુંબની આવક મર્યાદા હોવી જોઈએ નહીં. તો એકદમ ઓછા વ્યાજ દરે મિત્રો આ તમને ધિરાણ સહાય આપવામાં આવે છે સરકાર દ્વારા, તો આનો લાભ મિત્રો ચોક્કસ લેજો. ઘણા બધા પ્રશ્નો છે મિત્રો, એ આપણે વિડીયોના અંતમાં દરેક પ્રશ્નોનો તમને જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. બરાબર, કે કઈ સ્વરોજગારી યોજના હોય, થ્રી વ્હીલરની અંદર કદાચ લઈએ તો ચેક કોના નામનો આવશે, એ દરેક પ્રશ્નોના આપણે જવાબ જોઈ લેશું. ધિરાણ યોજનાનો લાભ લેવા માટે તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસથી સત્તર આઠ બે હજાર પચીસ સુધી નિગમની વેબસાઇટ અહીંયા આપેલી છે W W dot S J E dot Gujarat dot G O V dot in slash G S C D C ઉપર ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો. એટલે કોઈ ઓફલાઈન ફોર્મ ભરવાનું નથી મિત્રો.
એટલે મિત્રો, ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે, દરેક પ્રોસેસ ઓનલાઈન થવાની છે. જો કોઈ મિત્ર આવીને તમને એમ કહે કે ભાઈ, તમારું ફોર્મ અમે ભરી દઈશું, તમારી લોન પાસ કરાવી દઈશું અને એના બદલામાં તમારે અમે આટલા પૈસા આપશે, તો મિત્રો બિલકુલ એવા લોકોના ઝાંસામાં ના આવતા. આ ઓનલાઈન ફોર્મ ભરાવાનું છે અને ઓનલાઈન ડ્રો દ્વારા જ જે તે સિલેક્શન થશે એ લોકોને જ લોન મળવા પાત્ર રહેશે, બરાબર? આની અંદર એવું નથી કે તમે અરજી કરી એટલે તમને લોન મળી જ જવાની છે, બરાબર? કારણ કે આખા ગુજરાતમાંથી ઘણા લોકો અરજી કરશે અને એમાં જે લિમિટેડ ધિરાણ આપવાનું છે તો એમાંથી ડ્રો દ્વારા નક્કી કરવામાં આવશે કયા કયા વ્યક્તિને ધિરાણ કરવાનું છે. એટલે કોઈના બહેકાવામાં આવતા નહીં મિત્રો અને પૈસા આપી દેતા નહીં. બીજી વાત કરીએ કે ઓનલાઈન અરજી કરતા પહેલાં યોજનાની વિગતો અને પાત્રતા અવશ્ય વાંચી લેવા લેવામાં જણાવવામાં આવે છે. અરજદાર સંબંધિત ગ્રામ પંચાયત ખાતે ઈ ગ્રામ વિશ્વ ઈ ગ્રામ યોજના હેઠળ રાખવામાં આવેલ કોમ્પ્યુટર સેન્ટર ખાતે પણ ઓનલાઈન અરજી કરાવી શકે છે, બરાબર? એટલે કોઈ કોમ્પ્યુટર સેન્ટર હોય મિત્રો, ત્યાં પણ તમે જઈને કરાવી શકો છો, અથવા ગ્રામ પંચાયતની અંદર પણ ઈ ગ્રામ કે વિશ્વ ગ્રામ યોજના હોય છે ત્યાં આગળ પણ તમે જઈને મિત્રો ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને જો તમને જાતે મિત્રો આવડતું હોય તો પણ તમે અરજી કરી શકો છો. યોજનાની પાત્રતા નીચે મુજબ આપેલી છે, બરાબર મિત્રો, કે અરજદારની પાત્રતા અંગે ધારાધોરણની વિગતો જે તે યોજનાની સાઇટ ઉપર ઉપલબ્ધ કરવામાં આવે છે તે પ્રમાણેની રહેશે, બરાબર? આ ક્યુઆર કોડ મિત્રો સ્કેન કરી પણ તમે વેબસાઇટ ખોલી શકો છો. હવે મિત્રો, આપણે ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની એની સંપૂર્ણ માહિતી જોઈ લઈએ. સૌથી પહેલાં મિત્રો, તમારે ગૂગલની અંદર આ વેબસાઇટ ટાઈપ કરવાની છે, બરાબર? જેવી મિત્રો તમે વેબસાઇટ ટાઈપ કરશો તમને આ પ્રમાણે સ્ક્રીન દેખાશે અને અહીંયા આપણે ક્લોઝ કરી દઈશું. ત્યારબાદ મિત્રો, તમે નીચે જોઈ શકો છો કે નિગમની યોજનામાં ધિરાણ મેળવવા માટેની ઓનલાઈન અરજી કરવા અહીં ક્લિક કરો, બરાબર? તો સૌથી પહેલાં મિત્રો, અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો તમને મેસેજ દેખાશે. અહીંયા આપણે ઓકે કરી દઈશું. ઓકે કર્યા બાદ મિત્રો, તમને આ રીતે દેખાશે. અહીંયા જે પેપરની અંદર જે જાહેરાત આવી છે એ સેમ એ વસ્તુ અહીંયા દેખાશે, બરાબર? કે કઈ કઈ યોજનાઓ છે, એની લાસ્ટ તારીખ કઈ છે, આવક મર્યાદા કેટલી છે અને ધિરાણની મર્યાદા મહત્ મહત્તમ મર્યાદા કેટલી છે. યોજનાની વિગતો વાત કરી લઈએ અને ત્યારબાદ અરજી કરવા માટે અહીંયા તમારે ક્લિક કરવાનું છે, બરાબર? તો યોજનાની વિગતની વાત કરી લઈએ મિત્રો કે શું શું અંદર ખાસ અગત્યની વસ્તુઓ છે, કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે, એ બધું તમારે સૌથી પહેલાં તૈયાર રાખવાનું છે. ત્યારબાદ જ મિત્રો તમે ઓનલાઈન ફોર્મ ભરવા બેસો. પછી એવું ના થાય કે તમે ઓનલાઈન ફોર્મ ભરવા કોઈ પણ જગ્યાએ જાઓ છો અને તમારી જોડે જરૂરી ડોક્યુમેન્ટ નથી ને તમારે ત્યાંથી ધક્કો ખાવીને પાછું આવવું પડે. એટલે સૌથી પહેલાં મિત્રો આ પીડીએફ ફાઇલ તમે ખાસ વાંચી લેજો. આપણે જોઈ લઈએ અહીંયા. તો અહીંયા મિત્રો ખાસ સૂચનાઓ આપી છે કે ફોર્મ ભર્યા પહેલાં તમારે આ મિત્રો ખાસ જોઈ લેવાનું છે. તો યોજનાનો હેતુ તો ખાસ સ્વરોજગાર મેળવવા માટે પોતાનો વ્યવસાય કરવા ઈચ્છતા અનુસૂચિત જાતિના વ્યક્તિને આર્થિક રીતે મદદરૂપ થવા માટે હળવા દરે લોન આપવામાં આવે છે, બરાબર? મિત્રો, આપણે ક્યાંય અન્ય જગ્યાએથી લોન લઈએ છીએ તો આપણે જાણીએ છીએ કે કેટલું વ્યાજ ભરવું પડે છે. એની જગ્યાએ આ એકદમ સામાન્ય વ્યાજ એ આપણને સહાય આપવામાં આવે છે, બરાબર? તો સૌથી પહેલી વાત કરીએ કે સ્વરોજગાર લક્ષી યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે, બરાબર, બે લાખ રૂપિયા મળશે અને એકસો પચાસ લોકોને આ લોન મળવાપાત્ર છે, બરાબર. નિયમો અને શરતોની વાત કરી લઈએ નિયમો અને શરતોની વાત કરી લઈએ તો અરજદાર મૂળ ગુજરાતનો વતની અને અનુસૂચિત જાતિનો હોવો જોઈએ, બરાબર. એટલે ગુજરાતનો હોય અને અનુસૂચિત જાતિનો હોય એને જ મળશે. ત્યારબાદ અરજદારના કુટુંબની વાર્ષિક આવક છ લાખ કે તેથી ઓછી હોવી જોઈએ, બરાબર. છ લાખથી વધુ હશે તો મિત્રો આ લાભ મળશે નહીં, બરાબર. અરજદારની ઉંમર અઢારથી પચાસ વર્ષની હોવી જોઈએ. અઢાર વર્ષથી ઓછી હશે તો પણ નહીં ચાલે અને પચાસ કરતાં ઉપર હશે તો પણ ચાલશે નહીં, બરાબર. આ યોજનાનો વ્યાજનો દર મહિલાઓ માટે એક ટકા છે અને પુરુષ માટે બે ટકા રહેશે, બરાબર. અને જો નિયમિત હપ્તા ભરવામાં નહીં આવે તો લાભાર્થીને પાસેથી એક ટકા દંડની દંડનીય વ્યાજ લેવામાં આવશે, બરાબર. જો મિત્રો તમે સમયસર હપ્તા નહીં ભરો તો તમને એક ટકો દંડ ભરવો પડશે. આ યોજનાની વસૂલાત નિયમિત કરેલા સાઠ માસિક હપ્તામાં વ્યાજ સહિત પરત કરવાના રહેશે, બરાબર. એટલે સાઠ માસની અંદર મિત્રો આ તમારે હપ્તા સ્વરૂપે રકમ ભરપાઈ કરવાની હોય છે. અરજદાર કે અરજદારના કુટુંબમાંથી કોઈ પણ સભ્યે અગાઉ નિગમ, કોઈ પણ સરકારી, અર્ધ સરકારી કચેરી કે બેંક પાસેથી વાહન ખરીદવા કે અન્ય ધંધા માટે લોન લીધેલી હોવી જોઈએ નહીં, બરાબર. કોઈ પણ અરજદાર એના કુટુંબમાંથી કોઈ પણ સભ્યએ અગાઉ લોન લીધેલી હોવી જોઈએ નહીં. નિગમમાંથી કે કોઈ પણ સરકારી કે અર્ધ સરકારી કચેરી કે બેંક પાસેથી વાહન ખરીદવા માટે લોન લીધેલી હોવી જોઈએ નહીં. ત્યારબાદ વાત કરીએ કે અરજદાર કે અરજદારના કુટુંબના કોઈ સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા હોવા જોઈએ નહીં, બરાબર. આ પણ એક મિત્રો ખાસ છે કે જો નોકરી કરતા હશો તો તમને આ લાભ મળશે નહીં. આ યોજના માટે રજૂ કરવાના ડોક્યુમેન્ટની વાત કરી લઈએ મિત્રો, બરાબર, કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. તો ઓળખનો પુરાવો કોઈ એક આધાર કાર્ડ હોવું જોઈએ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ કે પાન કાર્ડ, ચારમાંથી કોઈ પણ એક આધાર પુરાવો હશે તો મિત્રો તમારો ચાલશે. ઉંમરનો પુરાવો તો એલસી તમે મૂકી શકો છો. જાતિનો પુરાવો એટલે કે તમારું જાતિનો દાખલો હોવો જોઈએ. આવકનો પુરાવો, રહેઠાણનો પુરાવો, કોઈ પણ એક આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ કે લાઇટ બિલ. ફોટો અને સહી તમારી જોઈશે, એના જે કેબી નક્કી કરેલા હોય એ કેબી પ્રમાણે. રેશન કાર્ડ જોઈશે તમારું. પસંદગી થયા બાદ, બરાબર, પસંદગી થયા બાદ ઓફલાઈન જિલ્લા કચેરી રૂબરૂ તમારે જવાનું થશે, ત્યાં ચૂંટણી કાર્ડની પ્રમાણિત નકલ લાવવાની છે. અરજદારના બેંક ખાતાના પોસ્ટેડ ચેક, બેંકમાં કોઈ લેણું બાકી નથી તે અંગેનું નો ડ્યુ સર્ટિફિકેટ, એ તમારી જે તે બેંક હશે ત્યાંથી તમને સર્ટિફિકેટ આપશે. તમારે બેંકમાં જઈને કહેવાનું કે ભાઈ આ પ્રકારે મને લોન મારી પાસ થઈ છે તો તમે મને આવું સર્ટિફિકેટ આપો, મારું ખાતું જોઈને, તો બેંક મેનેજર તમને સર્ટી આપી દેશે. અરજદારે અગાઉ કોઈ સરકારી એજન્સી તરફથી સહાય મળેલ નથી તે બાબતનું સ્ટેમ્પ પેપર પર સોગંદનામું, બરાબર. તો એક મિત્રો તમારે સામાન્ય સોગંદનામું કરવાનું છે. તમે કોઈ પણ નોટરીવાળા પાસે જશો તો પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર તમને એ કરી આપશે કે ભાઈ અગાઉ કોઈ પણ પ્રકારનો આવો લાભ લીધેલ નથી, બરાબર.
રેવન્યુ સ્ટેમ્પ નંગ આઠ માગશે, બરાબર? આઠ નંગ તમારે સ્ટેમ્પ લઈ જવાના છે ત્યાં. એ જ્યારે તમે ત્યાં જિલ્લા પસંદગીમાં જશો, તમને બોલાવશે, એ વખત તમને એ જણાવશે, બરાબર? ધંધાને અનુરૂપ સાધન સામગ્રીની જરૂરિયાત મુજબ જીએસટી ધરાવતા ડીલર વિક્રેતાનું કોટેશન, બરાબર? તમે જે કોઈ પણ ધંધો કરવા માગતા હોય મિત્રો, બરાબર, તો જેમ કે સ્વરજ સ્વરોજગાર લક્ષી યોજના છે, તેની અંદર ઘણા બધા એવા ધંધા છે તમે જે કરી શકો છો, બરાબર? જેમ કે હેર કટિંગનું હોય કે કાપડનો ધંધો હોય કે અગરબત્તીનો હોય કે મીણબત્તીનો હોય કે રૂની ડિવેટ બનાવવાનો હોય, બરાબર? તો એનું કોટેશન તમારે મિત્રો લઈ જવું પડશે, એ પણ જીએસટી વાળું. ધંધાના સ્થળ માટેનો આધાર, ભાડાની દુકાન માટે ભાડા ચીઠી, પોતાની માલિકીની હોય તો તેનો આધાર, બરાબર? આટલા ડોક્યુમેન્ટ તમારે ત્યાં જોડવા પડશે. ત્યારબાદ જોઈએ, એક લાખ સુધી સ્ટેમ્પ લગાવવાના રહેતા નથી, તેમજ એક લાખથી વધુના ધિરાણમાં ધિરાણની રકમના પોઈન્ટ પચીસ ટકા મુજબ અધેસિવ સ્ટેમ્પ તથા બાંયધરી પત્રકના ત્રણસો રૂપિયા અને ખા ખાતરી પત્રક રૂપિયા ત્રણસોના અધિવેશ સ્ટેમ્પ લગાવવાના રહેશે, બરાબર? એક લાખ સુધીની હશે તો એમાં મિત્રો સ્ટેમ્પની જરૂર નહીં, પણ એક લાખથી વધુ હશે તો એ પ્રમાણે સ્ટેમ્પ તમારે જોઈશે. જામીનદારની વાત કરીએ કે પચાસ હજાર સુધીના રકમના ધિરાણ માટે કોઈ જામીન આપવાના રહેતા નથી. પચાસ હજારથી એક લાખ સુધીની રકમમાં ધિરાણ માટે એક જામીન આપવાનો રહેશે, બરાબર? તો જામીન તમે કોણ આપી શકો કે સરકારી કે અર્ધ સરકારી નોકરી કરતા હોય તો એમને તમે જામીન તરીકે રાખી શકો છો, અથવા ધિરાણની રકમની દોઢ ગણી રકમના સ્થાવર મિલકત ધરાવતા વ્યક્તિ હોય એને તમે જામીનમાં રાખી શકો છો, અથવા તમારી જમીન કે ધિરાણ રકમની દોઢ ગણી રકમની સ્થાવર મિલકત તમારે બોજારૂપ મૂકવાની હોય છે, બરાબર? એટલે એક પ્રકારનું ગીરવે તમારે મૂકવું પડે. તમારું મકાન હોય, જમીન હોય કે દુકાન હોય કે ગમે તે હોય, એ તમારે ત્યાં આગળ ગીરવે મૂકવું પડશે. એ એક સેફટી માટે હોય છે કે કાલ કોઈ કદાચ લોન ના ભરી શકે તો એની રિકવરી માટે હોય છે. એક લાખથી વધુની રકમના ધિરાણ માટે બે જામીન આપવાના રહેશે, બરાબર? એટલે કે એક લાખથી વધુ, એટલે આ બે લાખની લોન છે મિત્રો, તો તમારે બે જામીન જોઈશે. એમાં પણ જે વાત કરીએ, સરકારી કે અર્ધ સરકારી નોકરી કરતા હોય કે કોઈ ધીર ધિરાણની રકમની દોઢ ગણી રકમની સ્થાવર મિલકત ધરાવતા વ્યક્તિ હોવો જોઈએ, બરાબર? તો આ એના નિયમો છે મિત્રો, તમે જોઈ લીધા. તો આટલા ડોક્યુમેન્ટને આ બધું તમારે તૈયાર રાખવાનું છે, ત્યારે જ તમે મિત્રો ફોર્મ ભરવાની શરૂઆત કરજો. હવે મિત્રો અરજી કેવી રીતે કરવાની છે એની વાત કરી લઈએ આપણે. તો સૌથી પહેલાં અરજી કરો બટન ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા મિત્રો સૌથી પહેલાં તો તમારે જો તમારું આઈડી પાસવર્ડ તમે બનાવી લો તો સીધું આઈડી પાસવર્ડ તમારે બનાવવાનું છે. જો આઈડી પાસવર્ડ ના બનાવેલું હોય મિત્રો તો ન્યૂ યુઝર રજિસ્ટરમાં જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે, બરાબર? તો સૌથી પહેલાં ન્યૂ યુઝર રજિસ્ટરમાં જઈએ આપણે.
બરાબર. અહીંયા તમે ક્લિક કરશો એટલે મિત્રો આ રીતની વિગત આવશે. સૌથી પહેલાં ઈમેલ એડ્રેસ લખવાનું છે, મોબાઈલ નંબર લખવાનો છે, પાસવર્ડ લખવાનો છે, બરાબર. પાસવર્ડની અંદર મિત્રો એવી રીતે લખજો કે જેની અંદર એક કેપિટલ લેટર આવે, એક સિમ્બોલ આવે અને એક ન્યુમેરિકલ લેટર આવે, એ રીતે તમે પાસવર્ડ બનાવજો અને પાસવર્ડ લખી રાખજો જેથી તમે ભૂલી જાઓ નહીં. ત્યારબાદ કેપ્ચા આપવાનું છે અને સબમિટ આપવાનું છે. આટલું ભર્યા બાદ મિત્રો તમારું અહીંયા રજિસ્ટ્રેશન થઈ જશે અને ત્યારબાદ તમારે મિત્રો અરજી કરવાની રહેશે. અહીંયા મિત્રો અમે અગાઉથી જ ફોર્મ રજિસ્ટ્રેશન કરેલું છે, એટલે હવે સીધું લોગિન જ કરવાનું રહેશે, બરાબર. આપણે લોગિન કરી દીધેલું છે, રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે, એટલે હવે આપણે સીધું અરજી કરવાની, ત્યારબાદ લોગિન ઉપર જશું. અરજી કર્યા બાદ અહીંયા સીધો મોબાઈલ નંબર નાખવાનો છે આપણો મિત્રો, અને અહીંયા પાસવર્ડ નાખવાનો છે, અહીંયા કેપ્ચા કોડ નાખીશું આપણે. ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરીશું મિત્રો. તો આ રીતે મિત્રો તમે જોઈ શકો છો કે તમારું એકાઉન્ટ ખુલી જશે અને અહીંયા તમારી જરૂરી વિગતો ભરવાની રહેશે, બરાબર. તો સૌથી પહેલાં અરજી કરો ઉપર આપણે જઈશું. તો અહીંયા કેટલીક માહિતી પણ આપેલી છે, જોઈ લેજો કે ફોર્મ ભરતા પહેલાં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ખાસ ચકાસી લેવું, ફોટો સ્કેન કરીને રાખો, જેપીજી, જેપીઈ અને પીએનજી ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે. સાઇન સફેદ કાગળ અથવા સફેદ કાગળમાં કાળા અથવા બ્લુ કલરથી સાઇન કરવાની રહેશે. ફોટોના સાઇનની સાઇઝ પંદર કેબીથી વધારે હોવી ના જોઈએ અને અરજદારે સંપૂર્ણ ફોર્મ અંગ્રેજીમાં જ ભરવાનું છે, બરાબર. એટલે મિત્રો અંગ્રેજી કેપિટલ લેટરમાં તમારે ભરવાનું છે, બરાબર. તો સૌથી પહેલાં મિત્રો બિઝનેસ નેમ, બરાબર, તમારા ધંધાનું નામ શું છે તો એ લખી દેવાનું. તો જેમ કે અહીંયા અગરબત્તી વણાટકામ લખવું હોય તો અગરબત્તી વણાટકામ લખી દેશું આપણે, બરાબર. ત્યારબાદ રેશન કાર્ડ નંબર લખવાનો છે મિત્રો, એને અહીંયા અપલોડ કરવાનું છે, બરાબર. અહીંયા આધાર કાર્ડ નંબર લખવાનો છે, અહીંયા તમારું પૂરું નામ, જેમાં અટક પહેલાં આવશે, પછી નામ, પછી પિતા અથવા પતિનું નામ, બરાબર. જો મિત્રો તમારા બહેનો કદાચ લોન લેતા હોય તો અત્યારે એમના જે પણ ડોક્યુમેન્ટ હશે એમના પતિના નામે હશે, બરાબર. તો અહીંયા તમારે તમારા પતિનું નામ લખવાનું છે, બરાબર. ત્યારબાદ તમારો ફોટો અને તમારી સાઇન અપલોડ કરવાની છે. આઈડી પ્રૂફ જેમ કે પાન કાર્ડ હોય તો અહીંયા એ સિલેક્ટ કરવાનું છે આપણે, બરાબર. આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ, અહીંયા એનો નંબર લખવાનો છે અને અહીંયા એને અપલોડ કરવાનું છે, બરાબર. અહીંયા વ્યૂ કરીને તમારે ચેક કરવાનું છે. ત્યારબાદ મેલ ફિમેલ જે પણ હોય આપણે ટીક કરવાનું છે. કાસ્ટની અંદર એસસી આવશે, સબ કાસ્ટની અંદર જે પણ લાગુ પડતી હોય, હિન્દુ વણકર હોય તો હિન્દુ વણકર, હિન્દુ શ્રીમાળી હોય તો સબકાસ્ટની અંદર મિત્રો તમારે જે પણ લાગતું હોય, હિન્દુ વણકર હોય તો હિન્દુ વણકર, હિન્દુ ચમાર હોય તો હિન્દુ ચમાર, હિન્દુ શ્રીમાળી હોય તો હિન્દુ શ્રીમાળી, એ રીતે સબકાસ્ટ. ત્યારબાદ મિત્રો જાતિ પ્રમાણપત્ર, તો અહીંયા તમારો જાતિનો જે પણ પ્રમાણપત્ર છે એનો નંબર લખવાનો છે અને ત્યારબાદ કયા વર્ષની અંદર ઇસ્યુ થયું છે એ તમારે અહીંયા ટીક કરવાનું છે.
નવ નંબરની અંદર જોઈએ તો મિત્રો તમારું જે જાતિનું પ્રમાણપત્ર એટલે કે કાસ્ટ સર્ટિફિકેટ છે અહીંયા અપલોડ કરવાનું છે. ઈમેલ આઈડી તમારું લખેલું છે, અહીંયા જન્મ તારીખ લખવાની છે તમારો, બરાબર. એજ પ્રૂફની અંદર તમારે અહીંયા સિલેક્ટ કરીને કરવાનું, જેમ કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ હોય તો એ, બર્થ સર્ટિફિકેટ હોય તો એ, જે પણ જે પણ ડોક્યુમેન્ટ તમારે સિલેક્ટ કરવાનું છે અને એને અહીંયા અપલોડ કરવાનું છે, બરાબર. ત્યારબાદ અહીંયા તમારી ઉંમર આવી જશે, તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, જે પણ જિલ્લો હોય જિલ્લો અહીંયા સિલેક્ટ કરવાનો છે મિત્રો, બરાબર. ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરવાનો છે, તો અહીંયા સિદ્ધપુર તાલુકો તો સિદ્ધપુર લખી દેશું. કોઈ ગામ હોય અંદર તો એ લખશું, નકર પછી તો આપણે જે સિદ્ધપુર હોય તો સિદ્ધપુર લખી દેશું, બરાબર. તો અહીંયા તમે તમારું ગામ લખી શકો છો. એડ્રેસ અહીંયા તમારું પૂરું લખવાનું છે, પિનકોડ લખવાનું છે. એડ્રેસ પ્રૂફની અંદર પણ તમે voter I D, electricity bill, rent agreement કે આધાર આઈડી, કોઈ પણ જે પણ ડોક્યુમેન્ટ આપે છે તમે અહીંયા સિલેક્ટ કરવાનું અને એને અપલોડ કરવાનું છે. કયા વિસ્તારમાંથી આવો છો, ગ્રામ્ય કે શહેરી? જો ગામડામાં રહેતા હોય તો ગ્રામ્ય રાખવાનું છે અને શહેરી હોય તો શહેરી, બરાબર. ટોટલ ઇન્કમ તો તમારી જેટલી પણ ઇન્કમ હોય કુટુંબની, બરાબર, એ અહીંયા તમારે લખવાની છે. પણ એ મિત્રો ખાસ ધ્યાન રાખજો, જો છ લાખથી વધુ લખી તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ જશે. આવકનો દાખલો અહીંયા મિત્રો તમારે અપલોડ કરવાનો છે, બરાબર. આવકના દાખલાનો નંબર અને તારીખ અહીં લખવાની છે. જો વિકલાંગ હોય તો મિત્રો તમે યસ કરીને એ માહિતી અહીંયા ભરી શકો છો, બરાબર. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત તમારી જે પણ અહીંયા હોય, એચએસસી, ગ્રેજ્યુએટ કે પોસ્ટ ગ્રેજ્યુએટ, એ પ્રમાણે યુનિવર્સિટીનો પ્રવાહ જે હોય આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ, એ અહીંયા ટીક કરવાનું છે. વર્ષ લખવાનું છે, ટકા લખવાનું છે અને એને અહીંયા અપલોડ કરવાનું છે, બરાબર. ત્યારબાદ કેપ્ચા કોડ નાખીને એ મિત્રો તમારે સેવ કરવાનું. આટલું કર્યા બાદ મિત્રો તમારું ફોર્મ રેડી થઈ જશે, બરાબર. ત્યારબાદ એની પ્રિન્ટ આઉટ કાર્ડ લેવાની છે અને એ તમારે સાચવીને રાખવાની છે, બરાબર. ત્યારબાદ મિત્રો જ્યારે પણ ડ્રો કરવામાં આવશે, આની જે મુદત પૂરી થશે ત્યારબાદ ઓનલાઈન જ તમને ખબર પડી જશે અથવા તમારા મોબાઈલમાં મેસેજ આવી જશે કે ભાઈ તમારું આની અંદર સિલેક્શન થયું છે કે નથી થયું. અને જો કદાચ મોબાઈલની અંદર મેસેજ કે ઈમેલ ના આવે તો મિત્રો તમે ઓનલાઈન જઈને પણ ચેક કરી શકો છો કે એની અંદર બતાવેલું હોય છે કે ભાઈ આ તારીખથી આ તારીખની જે અરજીઓ આવી છે એનો ડ્રો થયો છે અને એના જે સિલેક્શન થયું છે એ લોકોની યાદી આ પ્રમાણે છે. તો યાદીમાં જો તમારું નામ હોય તો તમે ત્યાં જઈને એ તપાસ કરી શકો છો. તો મિત્રો આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. આશા રાખે છે કે વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ મિત્રો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને ખાસ આપણા એસસી ભાઈ બહેનો છે એ લોકો જોડે ખાસ શેર કરજો. સરકારની ખૂબ સારી યોજના છે. જે પણ લોકો સ્વરોજગાર યોજના મેળવવા માગતા હોય એવા મિત્રોને શેર કરજો. ઓછા વ્યાજે, બિલકુલ નહિવત વ્યાજે સરકાર ધિરાણ કરી રહી છે, એનો લાભ લેજો અને અન્ય મિત્રો જોડે પણ શેર કરજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો મને. જય હિન્દ, જય ભારત.